ભગત અને હમીરજી બાપુ હરદાસપુર આશ્રમે પધાર્યા. કીધું બાપજી, બાપાના પગલો, બાપાના પ્રાણ પ્રતિષ્ઠામાં તમે આવજો. એ દિવસે વાત થઈ. પછી બની એમ કહ્યું, હવે તમારે કીધું વરણ છું. એ દિવસે મને કહ્યું કે બાપજી ફોટો આલો, આમંત્રણમાં સપાવવો. મેં કીધું બીજા કયા સંતો આવું છે? એટલે કે લાલજી મહારાજ આવું છે. મેં કીધું લાલજી બાપજી હાથીનો પગ છે, અમે બધી કીડીઓ છીએ. મેં કીધું મારા બાપજીનો ફોટો આવે એટલે અમે બધા એમાં આવી જા. એક વખત મારા લાલજી બાપજી માટે તાળી પાડું સાહેબ. સાહેબ એ આવે એટલે અમે બધા આવી જા પાછળ બધા. એ એમ કે દિવસ એટલે દિવસ, એ કે રાત તો રાત સાહેબ. કારણ કે સનાતન ધર્મના આચાર્ય છે સાહેબ. આખું ગુજરાત જેને ચાહે છે, જેને ઓળખે છે એવા લાલજી મહારાજ સાહેબ. બોડાનો તો ડાકોર ને બોડાનાથી ડાકોર ઓળખાય, નરસિંહથી જુનાગઢ ઓળખાય, પણ મારું શામળાજી મારું લાલજી મહારાજ થકી ઓળખાય સાહેબ. થોડી વાર તમે લાલજી મહારાજ બાદબાકી કરો તો સાહેબ આપણો સોમળિયો હુનો પડી જાય. અને એ જો લાલજી મહારાજ જો જોઈને તો મારો સોમળિયો સાહેબ રૂબરૂ એમના હાથે હોય, પછી ચિંતા જ હું. આજનો પ્રસંગ કહું, કારણ કે લાલજી મહારાજ રજા આલી, કારણ કે ભેટારી જવું છે પાઠમાં. આજનો તમને એમ થાય કે બાપા પરચા પુરુષ, બાપા પરચા પૂરું પટેલ સાહેબ. હું હરદાસપુર થી આમ નીકળ્યો એટલે મને તો ખબર નહીં કે ભાટકા આ બધા ઋષિ, તો ખબર જ નથી, જોયું જ નથી. પછી આ અહીંયા તમારું આ નિવાસ સ્થાન મેં જોયું નથી મંદિર, પણ ઓમ કરી નીકળ્યો એટલે આમંત્રણ ઘેર રહી ગયું. અને લાલજી મહારાજ બીજી એટલે મેં પછી બાપાને કીધું, બાપા સીધો સીધો તમારા મંદિર સુધી પહોંચવું એવું કંઈક કરો. હજી તો ઓમ કરીને ગાડીમાંથી મેઇન ઓના રોડ ઉપર નીકળ્યો, ચડ્યો અને એક ભાઈ આયા. આજની જ વાત, તાજી વાત. બાપાને કીધું પોકરણગઢના પીર, મને ખાલી મંદિર સુધી તમારા મંદિરે નીકળ્યો છું, પ્રોગ્રામમાં નીકળ્યો છું, મને તમારે એ જગ્યા ઉપર, કારણ કે મેં તો જોયું નથી, રાત છે. એક વ્યક્તિ આવી, કીધું મેં જય સોમરિયા, કીધું જય સોમરિયા, એ હાલે આવો હાલે આવો. પાછળ મેં કીધું નથી કે હું અહીં જવાનું છે. અને અહીંયા એ વ્યક્તિ મને છોડી દીધો અને નીકળી ગયા સાહેબ. કોણ કહે શકે સાહેબ, એ વખતે વાણીઓને વાણીઓને એ વખતે પોકાર કરવાનો છે, એ વખતે મારો અલખ ધણી પહોંચ્યો છે તો આજે ના પહોંચે પહોંચ.
લાલજી મહારાજના સાનિધ્યમાં આ પ્રાણ પ્રતિષ્ઠા થાય છે. આ સંતોના આશીર્વાદથી આ પ્રાણ પ્રતિષ્ઠા થાય છે. આજુબાજુ બાપજીએ કીધું કે અહીંયા આ મંદિર, આ મંદિર, મંદિરો ગણાઈ દીધો. મને તો સંપૂર્ણ વિશ્વાસ છે કે અહીંયા જે નમશે ને એને સાહેબ આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્ત થશે. પાકું સાહેબ, ગેરંટી. કારણ કે અમારા સવાદાસ બાપુ, મારા ભારતી માતાજી આવ્યો છે. આટલા બધા સંતોના આશીર્વાદ છે સાહેબ. અને મારા લાલજી મહારાજનું જો પગલું પડે ને સાહેબ, ત્યાં બસ કોઈ ખોટ નથી નથી સાહેબ, કોઈ ખોટ નથી રહેતી. એટલે તો કહ્યું છે, જો બે જ લીટી. જે ઘેર સંતોના સન્માની ઘેર આવે છે ભગવાન. જે ઘેર સંતોના સન્માન એ ઘેર આવે છે ભગવાન. જે ઘેર નારીના સન્માન એ ઘેર આવે છે ભગવાન. જય બાબાની. દેવકી જેવા માતા હોય તો, દેવકી જેવા માતા હોય તો, વાસુદેવ જેવા પિતા હોય તો, બલરામ જેવા વીરા હોય તો, કૃષ્ણ જેવા દીકરા હોય તો, જે ઘેર જે ઘેર રાધાના સન્માન એ ઘેર આવે છે ભગવાન.
દશરથ જેવા પિતા હોય તો, કૌશલ્યા જેવા માતા હોય તો, લક્ષ્મણ જેવા વીરા હોય તો, રામ જેવા પુત્ર હોય તો, જે ઘેર સીતા દાસન માની આવે છે ભગવાન. જે ઘેર સીતા દાસન માની આવે છે ભગવાન. જે ઘેર નારી દાસન માની આવે છે ભગવાન. આશીર્વચન આપવા.